Friends, welcome to Meaning in Gujarati channel. Party. Party શબ્દનો અર્થ ટોળી, મંડળ, રાજકીય પક્ષ, સાથે પ્રવાસ કે કામ કરનારું જૂથ કે મંડળી, સામાજિક સંમેલન, મિજબાની, મિજલસ, મેળાવડો, સંગી, સામેલદાર, પક્ષકાર, ટુકડી, આસામી, કોઈ કૃત્યનું કરનાર કે તેમાં સંમતિ આપનારું થાય છે. Party શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A candidate of the ruling party has won the election. અર્થાત શાસક પક્ષના ઉમેદવારે ચૂંટણી જીતી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She has thrown a party on her birthday. એટલે કે તેણે જન્મદિનની પાર્ટી રાખી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.